आई जमटाक मित्र मंडळ यांचं सर्ग स्वागत करत आहे.
चोदना कम चिल्लाना ज्यादा है। मैं बस्ती का हस्ती, मैं मालूम क्या किधर से आता, पीटाउन बेबी। मैं तुम लोगों को अच्छा सिखा रहा है भाई, आने दो पेटी।
મિત્રો ચાલો let's go. મસ્ત મજાનો આપણે સુરતી લોચો ખાઈ લીધો છે અને હવે આપણે જવાનું છે ઘરે. ગાઈસ, ઝૂમાં જવાની ઈચ્છા છે, જોઈએ. મિત્રો, અત્યારે વાગી ગયો છે બપોરના એક અને એક વાગે પણ સુરતનું ટ્રાફિક તો જો ભાઈ, અને ગરમી કે તોબા તોબા, ગરમી કે મારું કામ. અમે બેંગ્લોરમાં હતા, ત્યાં પંખો નહીં, કુલર નહીં, એસી નહીં, કોઈના ઘરમાં કાંઈ નહીં, બારે માસ ઠંડુ વેધર રહે છે. પછી લોનાવાલા ગયા, ન્યાય ઠંડક હતી. ત્યાંથી આ બાજુ આવ્યા મુંબઈ વટીને, ભાઈ અહીંયા તો ગરમીમાં પરસેવા રેપ જે થઈ છે ભાઈ, ગાડીમાંથી નીચે ઉતરવાનું મન જ નથી થતું. સુરત જુઓ, સુરતનું ટ્રાફિક જો ભાઈ, ગાડીની સ્પીડ જુઓ અને આ સુરત જુઓ.
Two hours later.
સુરતમાં આવી ગયા છીએ આપણે ચિંતનભાઈ ખોખરને મળવા માટે. મહાવીરનગર સોસાયટી, ચિંતનભાઈ ખોખરને ત્યાં. હા ગાઈસ, ચિંતનભાઈને મળવાનું છે, ફોન કર્યો છે, ચિંતનભાઈને આપને બોલાવ્યા છે. ચાલો ચિંતનભાઈને મળીએ. ડિવાઇન સ્કૂલથી આગળ છે ચિંતનભાઈ, ક્યાં મળશે, કેવી રીતે મળશે, બધું આપણે આ બ્લોગમાં લઈશું. ચાલો કન્ટિન્યુ. ચિંતનભાઈને મળવા માટે બહુ એક્સાઇટેડ હતા. ચિંતનભાઈ ફોનમાં અમારી સાથે વાત કરી અને આવો એમ પણ કીધું. ચાલો મળવા જઈએ ચિંતનભાઈને. બહુ મહાન હસ્તી છે, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, યુટ્યુબના કિંગ છે. એવા ચિંતનભાઈને મળવા જઈએ આપણે. ચાલ let's go. મિત્રો, ચિંતનભાઈની શોપ છે માધવ ટેક્સટાઇલ. હા,
Fifteen minutes later.
ચિંતનભાઈના શોરૂમ પર આવી ગયા છે ને ચિંતનભાઈ મળી ગયા અમને. ભાઈ તમે જોઈને હમણાં એટલા સરળ સ્વભાવ, કહેવાય સ્વભાવના વ્યક્તિ છે ભાઈ. એની સાથે કોઈ પણ વ્યક્તિ બેસે ને આમ પીગળી જાય એવા વ્યક્તિને મળ્યા છીએ આજે કે અમારા દિલ ખુશ ખુશ થઈ ગયું. ચિંતનભાઈ ખોખર, એની આ જે શોપ જોવો છો ચિંતનભાઈની શોપ છે, મહાવીર સોસાયટીમાં આ શોપ આવેલી છે. હું અહીંયા નીચે એમનું એક આઈડીને આપી દઈશ, મતલબ એડ્રેસને એવું આપી દઈશ, જોઈને તમે શોપ વિઝિટ કરી શકો છો. ચલો આપણે ચિંતનભાઈ સાથે એક સેલ્ફી લઈ લઈએ, પછી આપણે નીકળીએ ભાવનગર તરફ.
Many hours later.
મિત્રો, અહીંયા કંઈક કામ હાલે છે, એમાં ટ્રાફિક થઈ ગયું છે, ફૂલ ટ્રાફિક છે ભાઈ અહીંયા. જો
અહીંયા પુસ્તક
અહીંયા શું કરતા હશે આ?
અલાવાઈ જતા છે.
મિત્રો, પેટ્રોલ પંપે ઉભા રહ્યા હતા પાણી ભરવા માટે. મસ્ત ઠંડુ પાણી આવે છે. બાળકો માટે પડેકા લઈ લીધા. એક આ ભાઈ ખાય છે, જુઓ. મિત્રો, અહીંયાથી થોડુંક આગળ જાય કે એક સરસ મજાનો ઠંડો છાંયડો હોય ને, ત્યાં રસોઈ બનાવવાની છે. મસ્ત મજાનું દહીં લઈ લીધું, જો દહીં લઈ લીધું. એટલે આપણું લાસ્ટ પિકનિક હશે, પછી આપણે ઘરે પહોંચી જશું. ચાલો કન્ટિન્યુ જર્ની કરીએ.
Many hours later.
મિત્રો, મસ્ત મજાનું અત્યારે પુલાવ ભાત બનાવવાનો છે કે વઘારેલો ભાત બનાવવાનો? શું બનાવવાનો, પુલાવ કે વઘારેલો? હા, વઘારેલો ભાત બનાવવાની તૈયારી ચાલી રહી છે. ગાઈસ, મસ્ત મજાની જે રોડ ટ્રીપ થઈ ગઈ ને ભાઈ, નેક્સ્ટ લેવલની રોડ ટ્રીપ થઈ છે. હા ગાઈસ, આ બધી જ સિરીઝ તમે જોઈ હશે. અમે ચાર હજાર કિલોમીટરનું જે અંતર કાપ્યું એમાં જે મજા આવી છે, આ બધી જે મેમરી તમે જોઈ, નેક્સ્ટ લેવલની મજા આવી છે ગાઈસ. અને જો તમારે કઈ ક્વેરી હોય તો કમેન્ટ કરી શકો છો. મિત્રો, તમે ટાઈમ લેપ્સ વીડિયો એન્જોય કરો. અહીંયા આપણે મસ્ત મજાની રસોઈ બનાવવાની છે. ટાઈમ લેપ્સ વીડિયો તમે એન્જોય કરો, મજા આવશે. ચલો સ્ટાર્ટ કરતે હૈ.
Two hours later.
મિત્રો, ચેક કરો નર્મદા બ્રિજ. વાહ, what a view.
આપણે મુંબઈમાં છીએ કે એસી બંધ કરજે.
મિત્રો, ચેક કરજો કેટલો મસ્ત બ્રિજ બનાવ્યો છે, નર્મદા બ્રિજ. અહીંયાથી આપણું ઘર છે બસો ને નેવું કિલોમીટર.
देखो गाइस, कोको पंप गाइस, देखिए मंकी, वाओ,
મિક્કી, તારો મમ્મા કાય છે?
ઘણા બધા આવ્યા.
देखिए गाइस।
ખૂબ કાઢતું લાગે છે જો બધા
हाँ, ओ भाई साहब, ओ भाई સાहब, ઓ ભાઈ સાहब.
ખૂબ વી ગયા છે.
પાછળ કોઈ મિત્રો, પાદરા જવા માટેનો આ રૂટ અમે પહેલી વાર લીધો. અહીંયાનું વાતાવરણ જુઓ મિત્રો. ઓ ભાઈ સાહેબ, what a look.
Vadodara આમ છે, મુંબઈ આમ છે, દિલ્હી ઓમ.
મિત્રો, ચા ક્યાં બનાવીએ છે ખબર? પાછું આપણે ગેસને ચૂલો કાઢ્યો, પણ કઈ જગ્યાએ? દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે ઉપર. કોણ બનાવે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે ઉપર ચા? કોણ બનાવે? ગુજરાતીઓ. ગુજરાતી હોય ને ગમે ત્યાં ચા બનાવે. જો, દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેનો ગેટ છે, અહીંયા આપણે ચા બનાવીએ. ગાઈસ, આ વીરુ છે, આ એના મમ્મી છે, આ વીરુની ગાડી છે, અહીંયા ચા બનાવે છે અને અહીંયા મંદિર છે, જોઈએ મંદિર. મિત્રો, રાઈટ નવ વાગે આપણે તારાપુર પહોંચી ગયા છીએ. ચેક કરો. ચાલો ગાઈસ, હજી આપણે બગોદરા જવાનું છે. વાવાઝોડું જો, વાવાઝોડું. ઓ ભાઈ સાહેબ, ચેક કરો. તારાપુર અને બગોદરાની વચ્ચે આ સીએનજી પંપ છે. આમ જો ગાડી હલાઈ નાખે એવું વાવાઝોડું આવે. જો, ચેક કરો, જો. ઓ મિત્રો, ફાઇનલી આપણને ભાવનગરનું બોર્ડ મળી ગયું છે ભાઈ. ચેક કરો. વાહ ભાઈ વાહ, ભાવનગર ગાઈસ.
ઇતની ખુશી,
इतनी खुशी आज से पहले कभी नहीं मिली गाइस. ये खुशी है ना भाई, कोई ढूंढने पर भी नहीं मिलती. ફાઇનલી ગાઈસ, આવી ગયા છે ભાવનગર રોડ ઉપર. ચાલો ગાઈસ, કન્ટિન્યુ. ચાલો મિત્રો, છેલ્લો ટોલ ટેક્સ ભરી દઈએ આપણે ભાવનગરનો. Let's go to home. તો મિત્રો, આ આપણો છેલ્લો ટોલ ટેક્સ હતો અને હવે આવી જશે આપણું ઘર સીધું ગાઈસ. બરોબર, આપણે જે તિરુપતિ બાલાજીની રોડ ટ્રીપ કરી એનો આ છેલ્લો ટોલ. હવે આપણે જાશું સીધા ઘરે. કદાચ ઘરે જઈએ અને બ્લોગ બને કે ન બને, આપણે આ બ્લોગને અહીંયા જ પૂરો કરવાનો છે, કેમ કે થાકી ગયા છે ગાઈસ ગાડી ચલાવી ચલાવીને.
થાકી ગયા છે,
આગળ આ ગાડી જાય છે ને ગાઈસ, એને એને મોજ કરાવી દીધી છે.
એને મોજ કરાવી.
ઘડીક લાઈટો મારી મારીને એને સાઈડ લઈ હતી, પણ આપણે આપી જ નહીં. હવે એને ઘડીક રાજી રાખ્યો છે, આગળ જા ઘડીક, પછી હમણાં જોઈએ. તો ફાઇનલી ગાઈસ, આપણે બેક ટુ હોમ આવી ગયા છીએ. મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી તમારા ભાઈને રજા આપો. જય બાલાજી, જય ગોવિંદા, જય મહાદેવ.
જય મહાદેવ.
મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી તમારા ભાઈને રજા આપો. Tata, bye bye. Thank you so much for watching. Love you, bye bye.
અમે થતું જ નથી કે એ ગાડી આપણે લેશે ગાડી.
The next morning.
Tirupati Balaji Maharaj કી જય. હા.